આજે જે શસ્ત્ર પૂજન છે એના માતાજી મંદિરે રાખી આયોજન કર્યું.
આજે દશેરા નિમિત્તે અસત્ય ઉપર સત્યની વિજય, ભગવાન રામે રાવણનો આજે નાશ કરી અને અધર્મ ઉપર ધર્મની વિજય થઈ, એ નિમિત્તે સાંતલપુર મોમાઈ માતાજીના મંદિરે ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, પૂજન કરવામાં આવ્યું. બધા ભાઈઓ સાથે મળી, વડીલો, યુવાનો મળી ના આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સારી રીતે આયોજન થયું છે અને બધાએ હળીમળીને કાર્યક્રમ કર્યો છે. બસ, વિશેષ કાંઈ કહેવા માંગતા નથી.
maa_ashapura_news, Ashapura news, Santalpur, Bhagatsinh Jadeja.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.